મિત્રો, અમે અહીંયા પહેલી જ વખત મળ્યા હતા. પીનુના પપ્પા અહીંયા આવ્યા હતા, અમે પરીક્ષા આલવા આવ્યા હતા તે વખત. તો પહેલી જ વખત અમારી મુલાકાત આ જગ્યા ઉપર થઈ હતી ને આવી રીતના જ અમે જતા હતા ત્યાં આગળ. મસ્ત મજાની વરસાદ થયો અહીંયા, બારિશ પણ સરસ થતી હતી. અમે બે જતા હતા. બધી ઘણી બધી મસ્ત કહાની છે આની, પછી કોઈક દિવસ તમને વાત કરીશ. તો જો આવી રીતના જ અમે જતા હતા બે જણ અને સરસ મજાનો વરસાદ થઈ રહ્યો તો મજા આવી ગઈ હતી એમ, સરસ મોસમ લાગતો હતો. તો પહેલી મુલાકાત આ જગ્યા ઉપર અમારી થઈ હતી કોલેજના સામે.
હજી એટલે પેલું ઉપરનું ઘર જેવું હજુ.
પછી આટલામાં જ અમે જો ફર્યા હતા આટલા સુધી અને પછીથી પાછા વળ્યા હતા.
અલે
પછી અમે મંદિરમાં દર્શન કરવા જતા એ હું તમને આગળ વિડીયોની અંદર બતાવીશ, કારણ કે આમાં વિડીયો ટાઈમ થોડો ઓછો હતો એટલા માટે તો તમને આ જગ્યા મેં બતાવી, પણ જે જગ્યા અમે પછી ફર્યા હતા એ હું આગલા વિડીયોમાં બતાવીશ તમને.
ભેટકાય હું આઈ ફોર્મ ચબ્બો એ કોટી તો હોવાની હોય હોય હોમે ચબ્બા હોય હોય. રંજન ફેશન.
હા ભાઈ, આવો આવો કાકા અંદર. ખોટી આલો સારામાં. મેરેજ ખોટી આપો લાલાભાઈ ને સારામાંની.
ભાઈ
હા ભાઈ, આવો દાદા. અરે રામ, ખાસ કરો પછી મસાલો ખો. પેલા મસાલો એમ, એના વગર ના ચાલે. ખાધા વગર ચાલે, વિમલ વગર ના ચાલે. કાચી કાચી કોતરી રંગ મસાલો કાકાનો પેલા જે આવતો એ પડીકા બડીકા નહીં.
ગલ્લામાંથી પેલો કાશ્મીરી કિમો મારો આવતો એ.
આ જયલાલ થઈ ને
બધું ખાવાનું.
મોટું થઈ ગયું ને.
ઉદલપુરમાં આવ્યો દીકરીઓ શું કરે છે?
એ જ ચાલે ને તાર.
દીકરીઓ નાઈ.
ના તો એને એનું
હા ભાઈ, આવ.
એનું એનું કરે છે.
એમ હા, કો
આને મેચિંગ કરવાનું.
અને તમારા શર્ટ જોડે ટચિંગ થાય જોઈ લો ખાલી. તમે એમ કહેજો ખારું મજા આવી ગઈ. ખોટી કાઢિયાલી ભાઈ, દૂધમાં હાકર. બીજું કહો, બોલો કારું કાકા, મજા.
તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો અને હવે આગળ નવો મસ્ત વિડીયો તમને અમારા વિશે લઈને આવીશું, જેથી કરીને તમને જાણવા પણ મળે અને જોવાની પણ મજા આવે. તો હવે આવજો, બાય, જય માતાજી.